Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 28 જૂનને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 3000 મણ આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
1550 હાલો ભાઈ. હાલે દર્શન ભૈલુભાઈ બાબુ તમારે 1550 40 50 50 50 50 51 52 53 54 55 54 55 56 57 58 59 60 61 62 63 64 63 કરો ભાઈ એમાં 63 રૂપિયા રાધેશ્યામ 1563.
1563 રૂપિયા સુપરમાલ ડબલ એ ગ્રેડ સાથે લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
40 40 1540 40 ભૈલુભાઈ દર્શનભાઈ 40 રૂપિયા ભાઈ 30 રૂપિયા ખરા ખરા 30 30 31 32 33 34 35 36 37 36 1536 કરો ભાઈ એમાં
એક નંબરમાં જવા દો.
1536 રૂપિયા સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
આનાથી હારી હોય તોની વાત. આના ભાઈ 1525 હો 1525 26 27 29 30 31 હવે આવી ગયું પછી હું 30 બાપુ 31 32 33 34 35 36 37 38 39 40 39 ભૈલુભાઈ 40 41 42 43 44 45 46 47 48 47 47 રવિ
1547 રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
1500 1500 ભૈલુભાઈ 1500 ભાઈ 2 3 4 5 7 8 9 10 11 12 13 14 15 17 20 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 34 34 હા 1534 કરો ભાઈ રાધેશ્યામ.
1534 રૂપિયા સુપરમાલ લેનાર રવિ, થોડું પીળાશમાં.
ભાઈ 1500 તમારે ભાઈ 1500 1500 એક બાપુ 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 20 રૂપિયા ભાઈ 21 22 23 24 25 26 27 28 27 રૂપિયા.
હાલે.
હા, જોઈ લો હરેશભાઈ, 27 થયા ભાઈ.
હાલે હરિયા જો રેહમિયા હાલ. દવા ભરીને બધો.
શામ કરો 27 રૂપિયા 1500 ને રેહમિયાના. હાલો બાપુ,
1527 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
નોખું નોખું રાખો ભાઈ. હાલો, તમને મજા આવે, તમને કાંઈ વાંધો નથી ત્યાં. પૂરા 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 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17.
પછી હાલે હે ને?
હા, 25 16 થયા. 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 29 રૂપિયા કરી દો ભાઈ એમાં.
શ્યામ.
હાલો ભાઈ, 1450. પાકા 80.
1529 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
હા, કેટલી ભાઈ? 81 82 83 84 85 86 11 12 15 22 23 24 31 32 35 38 39 40 42 42 દર્શન 42 1400 43 44 45 46 47 48 49 50 50 50 રૂપિયા. 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 66 68 69 70 71 72 73 74 75 76 77 78 79 80 81 82 83 84 85 86 87 88 89 88 રૂપિયા. જોઈ લો બાપુ, 88 થયા. 88 થયા વિજયભાઈ. આલા ભાઈ, બાવલીભાઈ, આ 1488 થયા. કરો ભાઈ આમાં.
1488 રૂપિયા મીડિયમ માલ લેનાર રવિ.
તમારે 15.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
હાલો બાવલીભાઈ, ભૈલુભાઈ, 1500 ને 11 પાકા 12 15 16 17 18 19 22 23 24 24 22 રૂપિયા, 22 રૂપિયા, 23 રૂપિયા, 25 25 26 27 28 29 30 31 32. તમારે કંઈક ત્યાંનો ખરડો પસાર કરવો પડશે સંસદમાં. 35 35 36 37 38 39 38 38, હા, 38 39 40 41 42 43 44 43 રૂપિયા.
નહીં, બાપુના છે મારા. ચાલે.
એટલે બાપુ ભૈલાન કપાલે છે.
43 રૂપિયા એમાં રવિ.
હા, ના બાપુને નો લે. તમે લો ને બાપુ મારું કપા.
એટલે ક્યારેક અમે આગા પાસે ગયા હોય ફોન કરીને કેવા થાય.
1543 રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
એમ કેમ માલ આવે ને આવું છે.
1450 થયા. 1450, 1450. હાલો, 50, 55, 60, 70, 75, 80, 81, 80, 1480. 81, 82, 83, 89, 92, 93, 92, 95, 97, 98, 99, 15, 1, 2, 3, 4, 5, 6, 7, 6. પેલું ભાઈ 1500 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 22, 23, 24, 23, 23 રૂપિયા.
આપણે નથી મોટા.
રાધેશ્યામ 1523.
રાધેશ્યામ પોટે.
1523 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
1500 12.
નવા ગામ હે.
પેલું ભાઈ 12, 12. પ્રતાપ બાપુ 12.
નવા ગામ, નવા ગામ.
નવા ગામ હાલો 12.
સોય ભારી આવે.
દર્શન 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા. 1520 રૂપિયા થયા ભાઈ. 15, 21, 21 રૂપિયા.
આપો આપો બોલું ભાઈ. નવા ગામ, નવા ગામ.
21 ભાઈ. 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 33, 1533 રૂપિયા કરો ભાઈ.
સોય ભારી હે.
34, 35, 36, 37, 36, 37, 37. શ્યામ.
1537 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
હાલો ગોટલા દર્શન 1500 રૂપિયા. વાસુકી દલાલ 1500, 1500 દર્શન.
પાકા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 37, 38, 38 Vijaybhai. 39, 40, 41, 42, 43, 42 રૂપિયા, 42 રૂપિયા કરો રવિ. 1542.
1542 રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
હા, તો કહેજો વેચવામાં આવે કહેજો.
ઘોડીએ મોકલજો આને, ઘોડી કાંઠે મોકલજો આને.
42. હાલ પેલા 42.
એ અહીંયા અમારે બધું અત્યારે લઈ છે 13 60 થી લગાડીને તે 15 10 સુધી લીધું.
હાલ હે દર્શન 42, 42, 44, 45, 46, 46 થયા બાપુ.
હા, એટલે એ તમને ત્યાં ડાયરેક્ટ જ વાત કરાવી દઈ.
એ ભાઈ 50 50 50 રૂપિયા આમાં 15 50 બરોબર.
નો જવાય પસાર.
એમાં 15 50
એમ કરો.
1550 રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
21, 22, 23, 24, 25, 26, 27, 26, 1526.
એલા ભાઈ હતી એવી હવે તો આમ તો આ ભાઈને પૂછો, આ 10 ભારી છે, લેવાનો છે?
28, 29, 30, 31, 32, 33, 32, 32, 10 11 ભરી છે, 32 થયા 15 ને. હા, 33, 34, 35, 36, 37, 38, 37 રૂપિયા શ્યામ. આ એક ભરી
1537 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
1500 પાકા. 11, 11, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા.
હવે 21.
22, 23, 24, 25, 27, 26, 26, 26
આનો પૂછો ભાઈને.
હાલો ભાઈ, ભાઈ ગાડીઓ છે બધી, કપા હારો છો.
રૂપિયા. 27, 28, 29, 30, 31, 32, 33, 34, 33, 33 રવિ.
લોધીડા ગામ છે, ઉતારા વાળો કપા છે.
હા હા બાપુ.
હોડી.
1533 રૂપિયા સુપરમાલ લેનાર રવિ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે પણ ગઈકાલે જેવું જ રહેલું છે, 1450 રૂપિયાથી લઈને 1565 રૂપિયા સુધી.